નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 16 સપ્ટેમ્બર અને વાર થયો છે મંગળવાર. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાંથી ચોમાસું વિદાય તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડને લઈને આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની રહેલી છે આગાહી. જી આ દર્શક મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો એક વરસાદી સિસ્ટમ છે કે જે અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોથી આગળ વધીને મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર આજે વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં આજે વરસાદ પડશે. અને ખાસ મિત્રો, ગુજરાતમાં અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. બીજી તરફ મિત્રો, જો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર બંગાળના ઉપસાગરની અંદર 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબરના સમયગાળા દરમિયાન એક નવી વરસાદી સિસ્ટમ બનશે, એક વાવાઝોડું બનવા જઈ રહ્યું છે, જેની સીધી અસર ગુજરાત રાજ્યમાં જોવા મળશે. ગુજરાતમાં 10થી લઈને 12 ઓક્ટોબરના સમયગાળા દરમિયાન દિવાળી પહેલા ગુજરાતમાં વાવાઝોડાની અસર વર્તાઈ રહી છે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો પરેશભાઈ ગોસ્વામી ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડને લઈને, ગુજરાતમાંથી ચોમાસાની વિદાયને લઈને અને ખાસ કરી મિત્રો કહી શકે કે નવા નક્ષત્રને લઈને નવી અને નકોર આગાહી વ્યક્ત કરી છે. પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર ગુજરાતમાં જે અત્યારે વરસાદ પડી રહ્યો છે એની કરતાં પણ ભારેથી ભારે વરસાદ છે કે જે આગામી દિવસોમાં જોવા મળશે. કારણ કે મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો ગુજરાત નજીક એક વરસાદી સિસ્ટમ આવી પહોંચી છે. ગઈકાલે મિત્રો મુંબઈના માયાનગરીમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. એવી જ રીતે મિત્રો આ વરસાદી સિસ્ટમ સતત ગુજરાત તરફ આગળ વધતા ગુજરાતના આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને આંધી તુફાન વંટોળ સાથે ધોધમાર વરસાદની આગાહી સામે આવી છે. ફરી એક વખત ગુજરાતમાં જળહોણા સર્જાશે, ગુજરાતમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. આ તરફ મિત્રો હવામાન વિભાગે પણ એક નકશો જાહેર કર્યો છે. ચોમાસાના વિદાયને લઈને મિત્રો સમગ્ર ભારત દેશનો નકશો જાહેર થયો છે, જેમાં ખાસ કરીને મિત્રો જે અત્યારે ગુજરાતનું જે પાડોશી રાજ્ય છે રાજસ્થાનના અમુક ભાગોમાં ચોમાસાએ વિદાય લીધી છે અને આવનારી 21થી લઈને 25 સપ્ટેમ્બરના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતના ભાગોમાંથી પણ ચોમાસું વિધિવત રીતે વિદાય તરફ આગળ વધશે તેવી પણ આગાહી હવામાન વિભાગે કરી છે. પરંતુ અંબાલાલ પટેલે અને પરેશભાઈ ગોસ્વામીએ પોતાની એક નવી આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં છઠ્ઠા નોરતાથી લઈને દશેરાના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ભારેથી ભારે પવનો ફૂંકાશે, વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ફરી એક વખત પૂરની સ્થિતિનું નિર્માણ થશે. અને અંબાલાલ પટેલે તો કહ્યું છે કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં નદીઓ બે કાંઠે વહી શકે છે અને દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ આગામી દિવસોમાં 4 ઇંચ સુધીના વરસાદ પડશે. આ સાથે અંબાલાલ પટેલે વાવાઝોડાની પણ આગાહી વ્યક્ત કરી છે, કારણ કે બંગાળના ઉપસાગરની અંદર આગામી દિવસોમાં નવું લો પ્રેશર બનશે, જેના કારણે ગુજરાત ઉપર વાવાઝોડાનો ખતરો છે એ પણ ટોળાઈ રહ્યો છે.
હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર કર્યો છે, જેમાં મિત્રો જાણીશું કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદની આગાહી, કયા વિસ્તારની અંદર આજે વરાપ અને કયા વિસ્તારની અંદર ફરી એક વખત ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધશે. કારણ કે મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અત્યારે એક વરસાદી સિસ્ટમ સક્રિય હોવાના કારણે દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર આજે ભારેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પરંતુ કચ્છ છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, આ સાથે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ લાગુના વિસ્તારોમાં છે મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહી સામે આવી છે. પરંતુ ઉત્તર ગુજરાતના જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, મોરબી અને સુરેન્દ્રનગર મિત્રો આ 5થી 6 જિલ્લાઓ છે કે જ્યાં અત્યારે ફરી એક વખત આંશિક વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે, ગરમીના ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. પરંતુ આવતીકાલે એટલે કે મિત્રો 17 તારીખના રોજ ગુજરાતના ઘણા બધા ભાગોમાં વરસાદની રહેલી છે આગાહી. અને મિત્રો ગુજરાતમાં જે પણ વરસાદ પડશે એ વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યંત ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં મિત્રો આવતીકાલે અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રના પણ ઘણા બધા ભાગોની અંદર અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ફરી એક વખત વાદળછાયું વાતાવરણ જોવા મળશે. વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની આગાહી સામે આવી. 18 તારીખના રોજ મિત્રો ગુજરાતના 40થી લઈને 45% સુધીના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ અને ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ હવે ભૂકા કાઢશે. અને મિત્રો જે રીતે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં હજુ પણ વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે એ આગાહી પણ જાણીશું. પરંતુ અત્યારે જે રીતે મિત્રો તમે જોઈ શકો છો 19 તારીખથી ગુજરાતમાં વરસાદનું જોર ફરી એક વખત વધશે. 19 તારીખના રોજ તમે જોઈ શકો છો ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદ અને કહી શકાય કે નદી નાળાઓ છલકાશે. ગુજરાતમાં ફરી એક વખત પૂરની શક્યતા પણ જોવા મળી છે. વાવાઝોડા સાથે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. 60થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ગુજરાતમાં જોવા મળશે અને વાવાઝોડાની પણ અસર છે ગુજરાતમાં વર્તાતી જોવા મળવાની છે. પરંતુ કચ્છના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવ્યો છે. કચ્છમાં મિત્રો ગરમીના ઉકળાટનું પ્રમાણ વધ્યું, પરંતુ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર આમ તો મિત્રો તમામે તમામ ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ, સાર્વત્રિક વરસાદ જોવા મળશે. 20 તારીખના રોજ પણ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. 21 તારીખના રોજ પણ ગુજરાતના ઘણા બધા ભાગોમાં છે એ ધોધમાર વરસાદ, આંધી, તુફાન, વંટોળ સાથે છે એ ગુજરાતમાં મેઘરાજા હવે કોપાયમાન થયા હોય તેવા હવામાન સમાચાર મળી રહ્યા છે. મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ભારત દેશનો નકશો જાહેર થયો છે. એ નકશા વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં ચોમાસું કઈ તારીખે વિદાય લેશે એમના વિશે વાત કરીએ એ પહેલાં અત્યારે મિત્રો રાજસ્થાનના અને પાકિસ્તાનના જે સરહદી વિસ્તારના ભાગો છે ત્યાં ચોમાસાએ 15મી સપ્ટેમ્બરના રોજ વિદાય લઈ લીધી છે. પરંતુ હવે ગુજરાતમાંથી ચોમાસું કઈ તારીખે વિદાય લેશે તો મિત્રો કચ્છના વિસ્તારો તરફથી આ સ્ટોફ લાઈન એક વરસાદી સિસ્ટમ છે એ પસાર થઈ રહી છે, જેમના કારણે 17 તારીખના રોજ કચ્છના ભાગોમાંથી ચોમાસું વિદાય છે લેતું શરૂ થશે અને 21થી લઈને મિત્રો 25 તારીખનો જે સમયગાળો છે એના કારણે મિત્રો ઉત્તર ગુજરાતના કચ્છ, બનાસકાંઠા લાગુના વિસ્તારોમાં છે વરસાદ વિરામ લેશે. પરંતુ ફરી એક વખત ચોમાસું સક્રિય થતા ગુજરાતમાં વાવાઝોડાનો પણ ખતરો છે આગામી દિવસોમાં ટોળાઈ રહ્યો છે. આ સાથે મિત્રો 25 તારીખના રોજ મધ્ય ગુજરાતના ભાગોમાંથી ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરશે અને છેલ્લે 30થી લઈને 5 ઓક્ટોબરનો સમયગાળો હશે કે જે મિત્રો ખાસ કરીને નવરાત્રી પછીનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન પણ ગુજરાતના સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોમાંથી ચોમાસું છે એ મિત્રો તબક્કાવાર વિદાય લેશે. પરંતુ આગામી દિવસોમાં મિત્રો આ અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે, બંગાળની ખાડીમાં મિત્રો જે રીતે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે જેમાં મિત્રો 27થી લઈને 5 ઓક્ટોબરના સમયગાળા દરમિયાન નવી લો પ્રેશર બનશે અને લો પ્રેશર બનવાની સાથે ગુજરાતમાં એ વરસાદી સિસ્ટમની અસરો છે વાવાઝોડાની જેમ જોવા મળશે. એમના વિશે પણ મિત્રો વિગતવાર માહિતી. જે રીતે મિત્રો સોમવારે એટલે કે ગઈકાલે જે રીતે વરસાદની આગાહી હતી એની કરતાં મિત્રો ગુજરાતમાં ફરી એક વખત વરસાદનો ઘણો બધો ઘટાડો થશે, કારણ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ ગુજરાત નજીક આવશે જ, પરંતુ થોડીક નબળી પડી જશે. આ સિસ્ટમના કારણે મિત્રો 18 તારીખથી ગુજરાતમાં વરસાદનું જોર વધશે. આ સાથે 18 તારીખે રાત્રે, 19 તારીખ અને 20 તારીખ આમ આગામી 3 દિવસ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે. 15 તારીખના રોજ મિત્રો સેટેલાઇટ ઇમેજ સામે આવ્યું હતું, જેમાં લો પ્રેશર વરસાદી સિસ્ટમ મુંબઈના માયાનગરી આજુબાજુના વિસ્તારો તરફ હતી અને હવામાન વિભાગની જે આગાહી છે કે જેમાં 21 તારીખના રોજ હવામાન વિભાગની આગાહી પૂરી થશે. ત્યાર પછી સપ્ટેમ્બર મહિનામાં મિત્રો 21 તારીખ પછી ગુજરાતમાં વરસાદની શક્યતા પણ ફરી એક વખત વધી પણ શકે છે અથવા તો ઘટી પણ શકે છે. સાથે મિત્રો આજે ગુજરાતમાં ફરી એક વખત બપોર પછી વરસાદી હળવા વરસાદના નવા રાઉન્ડ શરૂ થશે, જેમના કારણે કચ્છના અમુક ભાગો છે, અરબ સાગરના દરિયાકાંઠાના ભાગો છે, ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે, આ સાથે દક્ષિણ ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં વરસાદ આજે ધોધમાર જોવા મળશે. અમદાવાદ આજુબાજુનો વિસ્તાર છે, આ સાથે મિત્રો વેરાવળ છે, ઉના છે, રાજકોટ છે, ચોટીલા આજુબાજુના વિસ્તારોમાં પણ હળવા વરસાદી ઝાપટા જોવા મળશે. હવે મિત્રો અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર વાવાઝોડાનો પણ ખતરો ટોળાઈ રહ્યો છે, કારણ કે મિત્રો ઓક્ટોબર મહિનામાં બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાશે. આવનારી 27થી લઈને 5 ઓક્ટોબરના સમયગાળા દરમિયાન વાવાઝોડાની સંરચના થશે, જેના કારણે મિત્રો ગુજરાતમાં 10થી લઈને 12 ઓક્ટોબરના સમયગાળા દરમિયાન વરસાદી ઝાપટા પડશે. સપ્ટેમ્બર મહિનાના અંતમાં ચોમાસાની વિદાય છતાં વરસાદ પડી શકે છે. 17થી લઈને 20 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના ઘણા બધા ભાગોમાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં 1થી 4 ઇંચ સુધીના વરસાદ પડશે, જેમાં ગુજરાતના અમદાવાદ છે, ગાંધીનગર છે, ઉત્તર ગુજરાતના પણ કેટલાક ભાગોમાં વરસાદની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 25 સપ્ટેમ્બરથી દક્ષિણ ગુજરાતના વડોદરામાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. છઠ્ઠા નોરતાથી લઈને દશેરા સુધી પણ ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો હવે હવામાન વિભાગની આગાહી સામે આવી છે. જાણી લેજો કે શિયાળાની તૈયારી માટે તમે તૈયાર હશો, કારણ કે મિત્રો વર્ષ 2025ના ચોમાસાની શરૂઆત થઈ રહી છે. રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. હવે 21થી લઈને જે 25 તારીખનો સમયગાળો છે એ સમયગાળા દરમિયાન ગુજરાતના કચ્છના વિસ્તારો છે, બનાસકાંઠા છે, પાટણ છે, દ્વારકા છે, જામનગરમાંથી પણ મિત્રો ચોમાસું વિદાય લે તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલ મિત્રો અત્યારની જે રીતે અત્યારે વેધર ડેટા સામે આવી રહ્યા છે એમના વિશે વાત કરીએ તો ગુજરાતના કયા વિસ્તારની અંદર આજે વરસાદ પડી શકે છે, આગામી 3 કલાકમાં વરસાદ પડી શકે. તો સૌથી પહેલા અરબ સાગરનો દરિયો છે, ત્યાં મિત્રો દરિયામાંથી તોફાની પવનો ફૂંકાતા સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વરસાદની ગતિવિધિમાં વધારો થયો છે. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગમાં પણ મિત્રો વરસાદની શક્યતા અને વિસ્તારમાં ભારે વધારો થશે, જેમાં સુરત છે, તાપી છે, નવસારી છે, દમણ, દાદરાનગર હવેલી છે. આ સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જો વાત કરીએ તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, વેરાવળ, પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટ લાગુના વિસ્તારોમાં. હાલ મિત્રો તમે જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી કે જે રીતે આગાહી સામે આવી છે કે મુંબઈના દરિયાઈ કાંઠેથી એક વરસાદી સિસ્ટમ સતત આગળ વધી રહી છે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવ્યો.
જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, આમ તો ગુજરાતમાં આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે અને આ જ કારણે ગુજરાતમાં ગઈકાલે પણ મિત્રો બપોર પછી વરસાદનું જોર અને વીજળીના ચમકારા અને ખાસ કે મિત્રો વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાની હતી. તો તેવી જ રીતે મિત્રો આજે પણ ગુજરાતમાં બપોર પછી વાતાવરણમાં મોટો બદલાવ આવી જશે. બપોર પછીના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ફરી એક વખત ચોમાસું સક્રિય થતું હશે તેવા હવામાન સમાચાર છે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત છે, તાપી છે, નવસારી, દમણ, દાદરાનગર હવેલી વિસ્તારની અંદર પણ હળવા વરસાદી ઝાપટા જોવા મળશે. આ સાથે મિત્રો ગઈકાલે પણ છેલ્લા 2-3 દિવસથી ભાવનગરના મિત્રો ગ્રામીણ પંથકો છે ત્યાં પણ વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે, જેમાં ભાવનગરના મિત્રો જો વાત કરીએ તો પાલીતાણા છે, સોનગઢ છે, ખડસલિયા લાગુના વિસ્તારની સાથે તળાજા છે, મહુવા છે, રાજુલા છે, કુંડલા છે, ધારી છે, બગસરા છે, તુલસીશ્યામ આ વિસ્તારોમાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ તો અમુક ભાગોમાં છે, ધોધમાર વરસાદની આગાહી છે. કચ્છના વિસ્તારોની અંદર પણ મિત્રો ફરી એક વખત પાકિસ્તાન તરફથી એક વાદળછાયી વાતાવરણની સિસ્ટમ નજીક આવતા કચ્છમાં પણ મિત્રો ફરી એક વખત આજે વરસાદ છે ભૂકા બોલાવશે. આ મિત્રો જો નજર કરીએ તો કચ્છમાં પણ લખપત લાગુના વિસ્તાર છે, ખાવડ છે, નળિયા છે, રાપર લાગુના વિસ્તારમાં પણ વાદળછાયા વાતાવરણની વચ્ચે આજે મેઘરાજા કોપાયમાન થવાના છે. જે રીતે મિત્રો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આગામી દિવસોમાં નવી એક વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં સર્જાઈ રહી છે. એને જોતા મિત્રો તમે આ નકશા ઉપરથી જોઈ શકો છો કે 21 તારીખના રોજ નવી હલચલ સક્રિય થશે. એ પહેલાં અત્યારે ફિલિપાઇન્સ લાગુના વિસ્તાર છે, પેસિફિક મહાસાગરના દરિયામાંથી એક નવું વાવાઝોડું આગળ વધી રહ્યું છે. આમ મિત્રો આમ વિદેશની ધરતી ઉપર બબ્બે વાવાઝોડા બની રહ્યા છે, તો ઓક્ટોબર મહિનામાં પણ ગુજરાતમાં બંગાળની ખાડીમાં એક નવું વાવાઝોડું બનશે અને ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરશે. જેમાં મિત્રો જો નજર કરીએ તો 24 તારીખ આસપાસ જે વિયેતનામ લાગુના વિસ્તારોથી એક વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને આ વરસાદી સિસ્ટમના જે નબળા પડેલા અવશેષો છે એ બંગાળની ખાડીમાં આવશે અને બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર બનશે અને બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર બન્યા પછી તે આગળ વધીને ઉત્તર અને ખાસ મિત્રો પશ્ચિમી દિશા તરફ આગળ વધતા તે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં આગળ વધશે અને ત્યાર પછી તે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠે પહોંચી અને ખાસ મિત્રો જ્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પહોંચશે, દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે પહોંચશે ત્યારે મિત્રો એ વરસાદી સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થશે અને ડિપ્રેશનમાંથી જ્યારે તે ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થશે ત્યારે ગુજરાતમાં વાવાઝોડા સાથે છે એ ધોધમાર વરસાદ પણ પડશે તેવી પણ આગાહી સામે આવી છે. આ મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે એમ વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે. પરંતુ મિત્રો આજે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે જેમના વિશે વાત કરીએ તો મિત્રો આજે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં જેમાં ખાસ સુરત છે, તાપી છે, નવસારી છે. આમ મિત્રો જો વાત કરવામાં આવે તો વલસાડના પણ મિત્રો ઘણા બધા ભાગો છે ત્યાં પણ મિત્રો અત્યંત ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બીલીમોરા છે, સાથે મિત્રો જે વલસાડ લાગુના વિસ્તાર છે ત્યાં મિત્રો તમે જોઈ શકો છો વાપી છે, ત્યાં પણ મિત્રો અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ, તો સુરતમાં પણ મિત્રો આજે 4થી 5 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. કારણ કે મિત્રો થોડા દિવસે ગુજરાતમાં ફરી એક વખત ખરેખર આભ ફાડતું હોય તેવા હવામાન સમાચાર છે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા અને સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ તમે જોઈ શકો છો કે અત્યારે મુંબઈના દરિયાકાંઠે પહોંચેલી જે વરસાદી સિસ્ટમ છે એ સતત ઉત્તર દિશા તરફ આગળ વધતી હોવાના કારણે ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં છે વરસાદ અને વાવાઝોડા સાથે તોફાની પવનો પણ ફૂંકાય છે. અને મિત્રો, જે આ તોફાની પવનોની ઝડપ છે એ પણ ખાસ 60થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાના હોવાના કારણે ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. ભાવનગરના દરિયાકાંઠે પણ મિત્રો તમે જોઈ શકો છો ફરી એક વખત કરંટ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો ગુજરાતમાં જે અત્યારે વરસાદ પડી રહ્યો છે, જે રીતે મિત્રો અત્યારે ઓતરા નક્ષત્ર ચાલી રહ્યું છે, ઉત્તર ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, આ નક્ષત્ર 13 સપ્ટેમ્બરના રોજ સુધી ચાલુ રહેશે, એટલે કે 13 સપ્ટેમ્બર પછી ગુજરાતમાં નવું નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે અને આ નવું નક્ષત્ર શરૂ થશે એનું નામ હશે હાથિયા નક્ષત્ર, હસ્ત નક્ષત્ર. મિત્રો, હસ્ત નક્ષત્રની અંદર ગુજરાતમાં જ્યારે પણ વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને ધોધમાર વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે પણ વ્યક્ત કરી છે. પરંતુ મિત્રો ગુજરાતમાં જે રીતે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, 17, 18 અને 19 આ 3 દિવસ ગુજરાતમાં તે અત્યંત ભારે, પરંતુ રાજસ્થાનના સરહદી વિસ્તારો છે, રાજસ્થાનના ઘણા બધા ભાગો છે ત્યાંથી ચોમાસાએ વિદાય લીધી છે અને ગરમી અને ઉકળાટનું પ્રમાણ ફરી એક વખત વધતું જોવા મળી રહ્યું છે. એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં ભર ચોમાસે ઉનાળા જેવો માહોલ જામ્યો છે, પરંતુ આજે પણ ગુજરાતના ઘણા બધા ભાગોમાં વીજળી પડવાને લઈને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં મિત્રો જો નજર કરીએ તો ખાસ ગાંધીનગર આજુબાજુના વિસ્તારોની સાથે આ સાથે જામનગર છે, મોરબી લાગુના વિસ્તાર છે, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ અને સુરેન્દ્રનગર લાગુના વિસ્તારની સાથે સાથે વિરમગામ છે, અમદાવાદ છે, મહેસાણા છે, હિંમતનગર છે, ધોળકા લાગુના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ખાસ મિત્રો અત્યંત ભારે વરસાદની આગાહી સામે આવી છે. વડોદરા છે, સુરત છે, વ્યારા છે, આવા લાગુના વિસ્તારોમાં પણ મિત્રો અત્યંત ભારે વરસાદની છે કે જે હવામાન વિભાગે પોતે આગાહી વ્યક્ત કરી છે. સાથે મિત્રો જે રીતે અત્યારે નક્ષત્ર ચાલી રહ્યું છે ઓતરા નક્ષત્ર, અને મિત્રો જે રીતે અત્યારે ગુજરાતમાં જે વરસાદ પડી રહ્યો છે, મંડાણીનો વરસાદ પડી રહ્યો છે, બપોર પછીના ગુજરાતના ઘણા બધા ભાગોમાં છે એ સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે તેવા પણ મિત્રો અત્યારે હાલ હવામાન સમાચાર મળી રહ્યા છે. પરંતુ મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે, 18 તારીખના રોજ ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતમાં ખરેખર વાવાઝોડા પણ હજી વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે, કારણ કે મિત્રો આગામી દિવસોમાં અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ફૂંકાવાના છે અને જેના કારણે મિત્રો વાવાઝોડું છે એ ગુજરાતમાં ફરી એક વખત ઘણા બધા ભાગોને ધમરોળી શકે છે એવા પણ હવામાન સમાચાર છે. સાથે જેમ જેમ મિત્રો ગુજરાતમાં વાતાવરણમાં અસ્થિરતા સર્જાશે તેમ તેમ તમે જોઈ શકો છો અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે, આ ઇન્ડિયા છે ને આપણું ગુજરાત છે. પરંતુ અત્યારે દક્ષિણ ચીનના ભાગોમાં એક વાવાઝોડું બન્યું છે અને આ વાવાઝોડું છે ગુજરાત નજીક આવી રહ્યું છે. આ વાવાઝોડું ગુજરાત નજીક આવશે તો ગુજરાતમાં ખરેખર વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ અને ખેડૂતોના પાકને પણ નુકસાન થઈ શકે છે. તો ખાસ હાલ મિત્રો જે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવ્યા છે એમને જોતા મિત્રો કહી શકે કે આજે ગુજરાતમાં આગામી દિવસોમાં જેમાં 22 તારીખના જે સમયગાળા છે એ સમયગાળા દરમિયાન મિત્રો ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ અને મિત્રો ખાસ કરીને વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યંત ભારે વરસાદની આગાહી છે એ સામે આવી છે. હવે મિત્રો આપણે જિલ્લાઓ વિશે વાત કરીશું કે કયા જિલ્લાની અંદર આજે વરસાદની સંભાવના જોવા મળી છે. સૌથી વધારે તો ભાવનગરના સોનગઢ, ખલસલિયા છે, પાલીતાણા લાગુના વિસ્તારોની સાથે સાથે તળાજાના પણ મિત્રો ઘણા બધા ભાગો છે, અલંગના ભાગો છે. આ સાથે મિત્રો જેસર લાગુના વિસ્તાર છે. મહુવાના મિત્રો ગ્રામીણ પંથકોમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાને લઈને હાલ જોવામાં આવે તો મિત્રો તમે જોઈ શકો છો કે તુલસીશ્યામ છે, ધારી છે, આ સાથે મિત્રો ખાસ કરીને મિત્રો વિસાવદર લાગુના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ મિત્રો હજુ કશું સમજાતું નથી કોની આગાહી સાચી પડશે, કારણ કે મિત્રો જે રીતે અંબાલાલ પટેલ તો મિત્રો ગુજરાતમાં નવરાત્રિના છઠ્ઠા નોરતાથી લઈને દશેરાના સમયગાળા દરમિયાન જ્યારે ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર મિત્રો કદાચ 15 દિવસ મિત્રો ચોમાસું છે એ મોડું વિદાય લેશે તેમણે આગાહી સામે આવી છે. આ મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદની પણ આગાહી સામે આવી છે. જ્યાં મિત્રો તમે જોઈ શકો છો હવે જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં વધારો થતો જોવા મળવાનો છે અને એને જોતાં મિત્રો કહી શકીએ કે હજુ પણ ગુજરાતમાં અત્યંત ભારેથી અતિભારે વરસાદ છે ગુજરાતમાં પડી રહ્યો છે. આ મિત્રો જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં હાલ પૂરતો તો 108%થી પણ વધુનો વરસાદ પડી ચૂક્યો છે. ઉત્તર ગુજરાત છે, મધ્ય પૂર્વ ગુજરાત છે, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ અત્યારે હાલ મિત્રો ફરી એક વખત વાદળ છે વાતાવરણ, તો અમુક ભાગોમાં પાણીના ગરકાવા થઈ રહ્યા છે. જે રીતે મિત્રો જો નજર કરવામાં આવે તો આગામી દિવસો માટે ગુજરાતવાસીઓને સાવચેત રહેવું પડશે, કારણ કે મિત્રો વાવાઝોડા સાથે વરસાદ પણ ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળી શકે છે. અને મિત્રો જ્યારે પણ આ વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતને શિકાવશે તો ગુજરાતના સૌથી પહેલાં ઉત્તર ગુજરાતના ભાગોને અસર કરશે. ત્યાર પછી મિત્રો હાલ જો નજર કરીએ તો અગત્યના હવામાન સમાચાર છે એને પણ મિત્રો હાલ ખાસ અગત્યના હવામાન સમાચારને લઈને પણ મિત્રો કહી શકે કે જ્યારે હવામાન વિભાગ તરફથી આગાહી સામે આવી છે કે ગુજરાતમાં જે રીતનું ચોમાસું જામ્યું છે એ ચોમાસાને લઈને અને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તો મિત્રો ચોમાસાની વિદાયની તારીખો પણ જાહેર કરી છે. 25થી લઈને 30 સપ્ટેમ્બરના સમયગાળા દરમિયાન ચોમાસું છે વિદાય લઈ શકે છે તે બી પણ મિત્રો ઓફિશિયલી જે હવામાન વિભાગની આગાહી છે એ પણ મિત્રો આપણે જણાવી દઈએ તો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા સર્જાણી છે, કારણ કે મિત્રો આ ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારત દેશમાં ચોમાસું ફરી એક વખત સક્રિય થયું છે.